વાત કરવી છે વાંદરવડની એ સ્કૂલની, જેમણે જિલ્લા લેવલે ગામ અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે. Sahaj News સાથે હું છું ગોપાલ. તો ચાલો કરીએ વિગતે વાત. જુનાગઢ જિલ્લાના 79માં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે ભેસાણ તાલુકાના વાંદરવડ પ્રાથમિક શાળાને મળ્યો શાળાનો શ્રેષ્ઠ એવોર્ડ. ભારતના 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જુનાગઢ જિલ્લા કક્ષાની જુનાગઢના માણાવદર તાલુકા ખાતે કલેક્ટર સાહેબના હસ્તે આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આઝાદીના પાવન પર્વ પર ભેસાણ તાલુકાના વાંદરવડ પ્રાથમિક શાળાને ઉત્કૃષ્ટ શૈક્ષણિક કાર્ય તેમજ શાળાના સર્વાંગિક વિકાસ અને સક્ષમ શાળા માટેના એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી. આ એવોર્ડ ગામના યુવા સરપંચ પ્રદીપભાઈ કાનપરિયા અને શાળાના આચાર્ય શ્રી ધનસુખભાઈ મોવલિયા દ્વારા સ્વીકારવામાં આવ્યો હતો. નાના એવા અને છેવાડાના આ ગામમાં આટલી ઉત્કૃષ્ટ શાળાકીય કામગીરીથી આ એવોર્ડ મળતા ગામ અને શાળા પરિવારમાં ખુશીની લાગણી ફેલાઈ હતી. આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન કલેક્ટરશ્રીએ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ ગામના લોકોના સમર્પણની પ્રશંસા પણ કરી હતી. તેમણે કહ્યું હતું કે વાંદરવડની આ પ્રાથમિક શાળાએ શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના સર્વાંગિક વિકાસ તેમજ સામાજિક જાગૃતિ લાવવા માટેનું ખૂબ મોટું પ્રશંસનીય કામગીરી કરી છે, જે બીજી શાળાઓને આ કામગીરી કરવાની પ્રેરણા આપે છે. શાળા શૈક્ષણિક કાર્ય અને વિદ્યાર્થીઓના સર્વાંગિક વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા આ શાળાના શિક્ષકોએ શાળા તેમજ વાંદરવડ ગામનું નામ રોશન કર્યું છે. ત્યારે ગામના સરપંચ પ્રદીપભાઈ કાનપરિયાએ જણાવ્યું હતું કે આ એવોર્ડથી શાળા અને ગામને બંનેને ગૌરવવંતા બનાવ્યા છે. છેવાડાના ગામમાં જઈ આ શાળામાં નોકરી કરવી અને તે પણ જિલ્લા લેવલે જેની નોંધ લેવાય તે અમારા માટે ગૌરવની વાત છે. અમારા ગામના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સતત મહેનત કરે છે અને તેના પ્રયાસનું આ પરિણામ છે. શાળાના આચાર્ય આ ઉપલબ્ધિ માટે શાળાના તમામ સભ્યો, ગ્રામજનોનો આભાર માન્યો હતો. તેમણે કહ્યું હતું કે શાળામાં કામ કરતા શિક્ષકને ગ્રામજનોનો સહકાર મળે છે તો શિક્ષકો વિદ્યાર્થીઓમાં ધાર્યું પરિણામ લાવી શકે છે. વાંદરવડ જેવા નાના એવા ગામમાં એવોર્ડ મળતા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નાના એવા ગામમાં વાંદરવડ ગત વર્ષે પણ શ્રેષ્ઠ સરપંચનો એવોર્ડ મળ્યો હતો, જે શાળા, ગામ આ બંને માટે તાલુકાને નૂતન પ્રેરણા આપે તેવું હતું. Sahaj News, વાંદરવડ.
વાંદરવડ ગ્રામ પંચાયત સરપંચ પ્રદીપભાઈ કાનપરિયા, મારું ગામ વાંદરવડ. અમારી વાંદરવડ પ્રાથમિક શાળામાં આ વર્ષે જિલ્લા કક્ષામાંથી પ્રાથમિક શાળાને સર્વ સક્ષમ શાળાનો એવોર્ડ પ્રાપ્ત થયેલ છે, જે અમારે ગામજનો અને વાલીઓ, શિક્ષકોને બધાને અમારા ગામનું ગૌરવ અર્પણ કરેલું છે. અને ગયા વર્ષે પણ મને સર્વશ્રેષ્ઠ કામગીરીનો સરપંચનો એવોર્ડ પણ મળેલો છે. અમારા ગામની 1180ની વસ્તીમાં આવા એવોર્ડ સરકાર તરફથી અમને મળ્યા હોય એ બદલ સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર છે અને ગામજનોનો સાથ અને સહકાર મળતો રહે છે એ બદલ ગામજનોનો પણ ખૂબ ખૂબ સાથ અને સહકાર આભાર.
માણાવદર ખાતે જૂનાગઢ જિલ્લાના જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી નિમિત્તે અમારી શાળાને શાળાના સક્ષમ શાળાના એવોર્ડ તરીકે તાલુકા કક્ષામાં પ્રથમ સ્થાન મેળવતા પ્રોત્સાહન એવોર્ડ આપવામાં આવેલ, જે માનનીય શ્રી કલેક્ટર સાહેબ તથા જિલ્લા શિક્ષણ સમિતિના હસ્તે અમને એવોર્ડ એનાયત કરવામાં આવેલ. શાળાની અંદર આબોહવા, પાણી, જમીન, વર્તન અને તેનું સંવર્ધન, ગુણોનો વિકાસ, સ્વચ્છતા વગેરે જેવી બાબતોને ધ્યાનમાં લઈને એક ગુણાંકન વિષય ઉપર સમગ્ર બાબતે શાળામાં તાલુકા કક્ષાએ સારા ગુણાંકન પ્રાપ્ત કરતા આ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે, જેમાં વાલીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા ગ્રામજનોનો ખૂબ સહયોગ પ્રાપ્ત થયેલ છે. ગામના યુવાન અને ઉત્સાહી એવા સરપંચશ્રી તથા ગામના લોકો, વાલીઓ અને તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકોનો આવો જ સહયોગ પ્રાપ્ત થતો રહે અને 2024-25 માટે જે તાલુકા કક્ષાએ અમને આ પ્રોત્સાહન એવોર્ડ પ્રાપ્ત થયેલ, તેવો જ એવોર્ડ 2025-26 માટે જિલ્લા કક્ષાનો પ્રથમ સ્થાન મેળવીને મળે તેવી આશા સાથે જય હિન્દ.